हम लड़ेंगे चोरों से, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, આદિવાસીને ન્યાય આપો.
કેવડિયાના બે આદિવાસી યુવાનોની હત્યા બાદ આજે તેર ઓગસ્ટે તેમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, જેમાં રાજકીય અને સામાજિક કાર્યકર્તાઓ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જઈ રહ્યા હતા ત્યારે એકતાનગર પોલીસે તેમને ડિટેન કર્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના social media in charge Thakor Moin Khan તેમજ એડવોકેટ અને સોશિયલ એક્ટિવિસ્ટ રાજ વસાવા સહિત કુલ નવ લોકોને પોલીસે ડિટેન કર્યા હતા.
અમે મારું નામ એડવોકેટ રાજ વસાવા અને વિનય વસાવા જે અંકલેશ્વરથી છે, હું ભરૂચથી છે અને બીજા બધા સ્થાનિક આગેવાનો છે. આજરોજ અમે લોકો કેવડિયા ખાતે જે કેવડિયામાં જે મ્યુઝિયમ બની રહ્યું છે એમાં જે આદિવાસીઓની જે મારી હત્યા કરી દેવામાં આવી હતી એને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે લોકો અહીંયા ભેગા થવાના હતા. પરંતુ પોલીસ પ્રશાસન અને સરકારી પ્રશાસન બધા આદિવાસી આગેવાનો અને આદિવાસીઓને અહીંયા ભેગા ના થઈ અને આવો કોઈ પ્રોગ્રામ ના આપે એવું તુગલકશાહી એમણે ફરમાન કર્યું હતું. પરંતુ અમે જેમ તેમ કરીને વાહનો બદલી બદલીને અમે કેવડિયા પહોંચ્યા અને અહીંયા આવીને અમે શ્રદ્ધાંજલિ આપી. અમે પોલીસ પ્રશાસનને ફક્ત રજૂઆત એવી કરી કે અમે ફક્ત શ્રદ્ધાંજલિ આપીને બે મિનિટ મૌન પાડીને અમે અહીંયાથી છૂટા જ પડી જશું, પણ અમારું ના ચાલવા દીધું અને અમને ચાલુ પ્રોગ્રામમાં દસ વાગ્યાના અહીંયા ડિટેન કરી લીધા છે. દસ વાગ્યાથી અમને ત્રણ સાડા ત્રણ સુધી અમને પોલીસ સ્ટેશનમાં પાણી વગર બેસાડી રાખ્યા હતા. નાસ્તો આવ્યો તે પણ સાડા ત્રણ વાગ્યાની જ્યારે રિલીઝ કરવાના હતા તે ટાઈમ પર આ લોકોએ નાસ્તો પણ કરાયો, પણ અમારા મોટા ભાગના લોકોએ કોઈ નાસ્તો પણ નથી કર્યો. અમારો મકસદ એટલો જ છે કે આજે આજે આદિવાસી સમાજ જ્યારે કોઈ બાબતમાં ન્યાય માંગવા માટે જો બહાર નીકળે તો એને સરકાર પોલીસ પ્રશાસન દ્વારા દમન એને દબાવી દે છે, પરંતુ જ્યારે જે લોકોએ મર્ડર કર્યું છે એ લોકોને આ સરકાર અને આ પોલીસ પ્રશાસન છાવરી રહેલી છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ને આવનારા દિવસોમાં અમે ફરીથી કેવડિયા ખાતે આવીને આવા જલદ પ્રોગ્રામો ચોક્કસ આપીશું, જેનું પરિણામ આ આવનારી સમયમાં જે સરકાર છે એ ભોગવવા માટે તૈયાર રહી. એકચ્યુઅલી એ જ વસ્તુ છે કે આમાં જે મુખ્ય આરોપીઓ છે એ તો મોટા માથાઓ છે અને એમાં એવું પણ મોટા જે અહીંયા પોલિટિકલ લોકો છે એમના કોઈ સંબંધીઓના કોન્ટ્રાક્ટ છે, એમને બચાવવા માટે આ લોકોએ અન્ય બિચારા ગરીબ માણસોને કોન્ટ્રાક્ટરોના મજૂરોને આગળ કરી દીધા છે. પણ જો ખરેખર આમાં સાચા અર્થમાં અને વ્યવસ્થિત રીતે જો આની તપાસ કરવામાં આવે તો મુખ્ય જે આરોપીઓ છે એ મોટા માથા તમને મળશે.